દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંશ્રી શેરબાનુ. યુ સી સી અને વકફ એક્ટ બે હજાર પચીસના કાયદાના વિરોધમાં સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા, દુકાનો બંધ રાખી, હાથમાં કાળી પટ્ટી બાંધી મૌન રેલી યોજી નાયબ કલેક્ટર વતી મામલતદારશ્રીને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર Uniform Code Civil Code U C C અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટ બે હજાર પચીસનો સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે અવાજ ઉઠાવ્યો હતો. ડભોઈ શહેર કાજી સાહેબ સૈફુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ડભોઈ શહેર મુસ્લિમ સમાજ બિરાદરોએ શાંતિમય રીતે પોતાના ધંધા, વેપાર, રોજગાર બંધ રાખી, હાથમાં કાળી પટ્ટી બાંધી શહેરના જુમ્મા મસ્જિદથી લાલ બજાર ટાવર થઈ આશરે બે કિલોમીટર લાંબી મૌન રેલી યોજી. મુસ્લિમ બિરાદરો, આગેવાનો હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરીએ નાયબ કલેક્ટર વતી મામલતદાર શ્રી પી આર સંગાડાને મુસ્લિમ અગ્રણીઓ ઇબ્રાહીમભાઈ ખત્રી, કડિયા જમાત પ્રમુખ લાલાભાઈ હાજી, ઇબ્રાહીમભાઈ મહુડાવાળા, સઈદભાઈ લોટવાળા, વકીલ આરીફભાઈ મકરાની, જુનેદભાઈ શેખ વકીલ, જાવીદભાઈ પઠાણ વકીલ, યાકુબભાઈ દિવાન, મૌલાના ગુલામ નબી અશરફી, હાફેઝ ઇલિયાસ અત્તરવાલા, મકબૂલભાઈ મુલ્લા, યુસુફભાઈ ફાતિયા, આઈ એ હકીમ સાહેબે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના નવા કાયદા અને ગુજરાત ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને ફેરફાર કરી બિલ સંસદ પસાર કરી નવો કાયદો બનાવી રહી છે, જેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ડભોઈના મુસ્લિમ સમાજના લોકો વકફ બોર્ડના કાયદાને રદ કરવાની માંગ કરી હતી અને ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો લાવવાની વિચાર કરી રહી છે તેનો સખ્ત વિરોધ કર્યો હતો અને આ અંગે સરકારમાં રજૂઆત કરવા જણાવ્યું હતું કે શાંતિમય રેલી દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. Bureau report, Lalabhai Bhatiyara.
આજ રોજ ડભોઈ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈના મામલતદારશ્રીને આવેદનપત્ર યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં આપ્યું છે. ધર્મના બંધારણ એ અમારા બંધારણનો હક છે. આર્ટિકલ ચોવીસ, પચીસ અને છવ્વીસ ત્રણેયમાં ધર્મ નિરપેક્ષતા અને ધર્મને અનુસરવાની છૂટ આપેલી છે. આ અમારી લોકો અમારા પર આના પર તડાપ મારી રહ્યા છે, તો મુસ્લિમ સમાજ આનો વિરોધ કરી અને સમાજના તમામ આગેવાનોએ મામલતદારશ્રીને સંવિધાનની કિતાબ આપી અને આ સંવિધાનનું રક્ષણ થાય તેવી આશા સાથે એમણે આવેદનપત્ર અને સંવિધાનની કિતાબ આપી છે.
મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વહેંચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ. જેથી શરીયત એમાં ટચ કરે છે, તે માટે આ યુ સી સી ના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે. આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમે મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલ આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।